મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો MEHSANA ના ઊંઝા નગરપાલિકાના પ્રમુખ પદ માટેની ચૂંટણી યોજાઈ છે. મામલતદાર MEHSANA ના પ્રમુખ સ્થાને યોજાઈ છે આ ચૂંટણી. નવા પ્રમુખ તરીકે જીજ્ઞાબેન પટેલની વરણી કરવામાં આવી છે. તો જીગ્નાબેન પટેલ વોર્ડ નંબર 3ના કોર્પોરેટર છે. તાજેતરમાં દીક્ષિતભાઈ પટેલે પ્રમુખ પદેથી રાજીનામું આપતા આ ચૂંટણી યોજાઈ હતી. સર્વાનુમતે પ્રમુખ તરીકે જીજ્ઞાબેન પટેલ ચૂંટાઈ આવ્યા છે. ઊંઝા પાલિકાના 36 કોર્પોરેટરમાંથી 36 કોર્પોરેટર હાજર રહ્યા છે. તો એક જ ફોર્મ ભરવામાં આવતા બિનહરીફ તરીકે જિજ્ઞાબેનની વરણી કરવામાં આવી છે. તો ઊંઝા નગરપાલિકાના પ્રમુખ પદ માટેની ચૂંટણી યોજાઈ હતી. મામલતદાર MEHSANA ના પ્રમુખ સ્થાને યોજાઈ હતી આ ચૂંટણી, જેમાં નવા પ્રમુખ તરીકે જીજ્ઞાબેન પટેલની વરણી કરવામાં આવી છે. તો જીગ્નાબેન પટેલ વોર્ડ નંબર 3ના કોર્પોરેટર છે. તાજેતરમાં દીક્ષિતભાઈ પટેલે પ્રમુખ પદેથી રાજીનામું આપતા આ ચૂંટણી યોજાઈ હતી. તો સર્વાનુમતે પ્રમુખ તરીકે જીજ્ઞાબેન પટેલ ચૂંટાઈ આવ્યા છે. તો ઊંઝા પાલિકાના 36 કોર્પોરેટરમાંથી 36 કોર્પોરેટર હાજર રહ્યા છે. તો એક જ ફોર્મ ભરવામાં આવતા બિનહરીફ તરીકે જિજ્ઞાબેનની વરણી કરવામાં આવી છે.